હેલો ફ્રેન્ડ્સ, હું છું Doctor Sejal Chaudhari, gynecologist and laparoscopic surgeon. આજના વિડીયોમાં આપણે PCOS, PCOD, pco શું છે તો એના વિશે આજે આપણે અહીં વાત કરીશું. તો સૌથી પહેલા તો એ કે pco, PCOS, PCOD આ બધી એક જ ટર્મિનોલોજી છે. PCOS નું ફૂલ ફોર્મ શું થાય છે? તો PCOS એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ. પોલી એટલે કે ઘણી બધી, સિસ્ટિક એટલે કે ઘણી બધી પાણીથી ભરેલી ગાંઠો, ઓવેરિયન એટલે કે અંડાશય, ઓવરીની અંદર, અને સિન્ડ્રોમ એટલે કે આજે પાણીની ઘણી બધી ગાંઠો જે અંડાશયની અંદર છે, તો તેને કારણે આપણા શરીરમાં કયા કયા પ્રકારના ફેરફારો થાય છે, તો એને PCOS એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ કહેવામાં આવે છે. હવે નોર્મલી આ જે અંડાશય છે, તો નોર્મલી જે અંડાશયની અંદર આવી રીતે સાતથી આઠ ફોલિકલ્સ હોય છે. હવે ધીરે ધીરે આ જે ફોલિકલ્સ છે એની સાઇઝ વધે છે અને ઓવ્યુલેશનના સમયે આ જે ફોલિકલ, જે મેચ્યોર થયેલ ફોલિકલ છે, રપ્ચર થાય છે, જેને ઓવ્યુલેશન કહેવાય છે. હવે જેઓને PCOS છે તો તેઓમાં આ જે ઓવરી છે, જે અંડાશયની સાઇઝ છે, નોર્મલ કરતાં ઓવરીની સાઇઝ વધી જાય છે. પ્લસ આ જે ફોલિકલ્સ છે મલ્ટિપલ ફોલિકલ્સ થઈ જાય છે, તેમાં જે એગ્સ છે એની સંખ્યા વધી જાય છે. પરંતુ આ જે એગ્સ છે એની સાઇઝ જે વધવી જોઈએ તે સાઇઝ વધતી નથી. આ જે એગ મેચ્યોર થવા જોઈએ તે મેચ્યોર નથી થતા અને એમને ઓવ્યુલેશન થતું નથી. પ્લસ પીસીઓએસમાં આ જે એગ્સ છે તો એની ક્વોલિટી હોય છે તે ક્વોલિટી પણ એટલી સારી નથી હોતી. તો ઓવ્યુલેશન નહીં થવાને કારણે જે પીરિયડ છે એ ઇરેગ્યુલર થઈ જાય છે, ડિલે સાયકલ થઈ જાય છે. હવે આપણે જોઈએ કે આ જે PCOS છે એનું પ્રેઝન્ટેશન કેવી રીતે હોય છે. તો ઓપીડીમાં જે યંગર એજ ગ્રુપની જે ગર્લ્સ હોય છે તો તેઓ ઇરેગ્યુલર સાયકલ અને લોટ્સ ઓફ વેટ ગેઇનની કમ્પ્લેન લઈને આવતા હોય છે. પીરિયડ અનિયમિત હોઈ શકે છે, ડિલેડ સાયકલ હોઈ શકે છે અને એનું જે અમાઉન્ટ છે તે સ્કેન્ટી પણ હોઈ શકે છે. સેકન્ડ મોસ્ટ કોમન છે વેટ ગેઇન. પીસીઓએસમાં આપણે જે બોડી હોય છે તો બોડી પર લોટ્સ ઓફ ફેટનું ડિપોઝિશન થાય છે. વધારે પડતું ફેટનું ડિપોઝિશન થવાથી બોડીમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે, જેને કારણે આ જે ઓવરી છે, જે અંડાશય છે, તેમાં જે ફોલિકલ્સ, જે એગ મેચ્યોર થવા જોઈએ તે થતા નથી અને ઓવ્યુલેશન થતું નથી. વેટ ગેઇન અને PCOS તો બંને એકબીજાને પેરેલલ ચાલે છે. જેમ જેમ તમારું વેટ ગેઇન થાય છે તેમ તેમ આજે PCOS છે તેની સમસ્યામાં પણ વધારો થાય છે. બીજી જે કોમન કમ્પ્લેન એ છે કે ઇનફર્ટિલિટી, એટલે કે ઇનએબિલિટી અથવા ડિફિકલ્ટ ટુ કન્સીવ. અમુક પેશન્ટ તેમના મેરેજ થઈ ગયા હોય અને તેમને PCOS હોય તો લગ્નના અમુક વર્ષો પછી પણ તેમને પ્રેગ્નન્સી નથી રહેતી, તો તેઓ ઇનફર્ટિલિટીની કમ્પ્લેન લઈને આવતા હોય છે. હવે આપણે જોયું કે પીસીઓએસમાં જે એગ છે એની ક્વોલિટી નથી સારી હોતી, પ્લસ પીસીઓએસમાં જે ઓવ્યુલેશન થવું જોઈએ તે ઓવ્યુલેશન થતું નથી, તો એને કારણે તમને ઇન્ફર્ટિલિટી થાય છે. PCOS વાળા પેશન્ટને હર્સુટિઝમ, હર્સુટિઝમ એટલે કે એમના શરીરમાં એન્ડ્રોજનનું લેવલ વધી જવાથી ફેશિયલ હેર ગ્રોથ, એટલે કે એમને અપર લિપ છે, ચીન પર, ચેસ્ટ પર, તો ત્યાં વધારે પ્રમાણમાં હેરનો ગ્રોથ થાય છે. પ્લસ જે માથાના વાળ છે, જે સ્કાલ્પ હેર છે, તેમાં હેર લોસ થાય છે.
પીસીઓએસમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ થવાથી ચહેરા પર પિમ્પલ્સ પણ થઈ શકે છે, તો અમુક પેશન્ટો પિમ્પલ્સને પણ કમ્પ્લેન લઈને આવતા હોય છે. હવે આપણે વાત કરીએ કે PCOS થવાના કારણો શું હોય છે, તો જીનેટિક ફેક્ટર. જીનેટિક ફેક્ટર એટલે કે જો તમારા ફેમિલીમાં તમારા મધરને, તમારા ગ્રાન્ડ મધરને, સિસ્ટર્સને જો PCOS હોય તો તમને પણ PCOS થવાનું ચાન્સીસ વધી જાય છે. હવે આપણે વાત કરીએ કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ. ઇન્સ્યુલિન એ એક પ્રકારનો હોર્મોન છે જે પેન્ક્રિયાસમાંથી સિક્રેટ થાય છે. તો આ જે ઇન્સ્યુલિન છે એ ગ્લુકોઝનું મેટાબોલિઝમ કરે છે. હવે શરીરમાં ઇન્સ્યુલિન વધી જવાથી એનું જે મેટાબોલિઝમનું જે પાથવે છે એ ચેન્જ થઈ જાય છે અને શરીરમાં એન્ડ્રોજનનું લેવલ વધી જાય છે. તો શરીરમાં એન્ડ્રોજનનું લેવલ વધી જવાથી એમને મેલ પેટર્ન હેર ગ્રોથ થાય છે. હવે આપણે વાત કરીએ તો આજથી વીસથી પચીસ વર્ષ પહેલા આપણા મધર અને આપણી જે ગ્રાન્ડ મધરમાં તે સમયે પીસીઓએસના આટલા બધા પ્રોબ્લેમ્સ નહીં હતા. તો આજના સમયમાં પીસીઓએસના આટલા બધા કેસ કેમ જોવા મળે છે? તો something is change. Sedentary lifestyle, બેઠાડું જીવન, ઇનએડિક્વેટ સ્લીપ, રાતના વધારે પ્રમાણમાં ઉજાગરા કરવા, તમને શરીરમાં ક્રોનિક લો ગ્રેડ ઇન્ફ્લામેશન હોય તો આજે લો ગ્રેડ ઇન્ફ્લામેશન થાય છે શા કારણે? કોન્સ્ટન્ટ તમને પૂરતા પ્રમાણમાં ઊંઘ નહીં મળતી હોય, કોન્સ્ટન્ટ તમે કોઈ સ્ટ્રેસમાં રહેતા હોય, ડિપ્રેશન, એન્ઝાયટી, તો આ બધા કારણોને કારણે આપણું જે શરીર છે એ કોન્સ્ટન્ટ એક પ્રેશરમાં રહે છે, શરીરમાં કોન્સ્ટન્ટ ઇન્ફ્લામેશન થાય છે, તો જેને કારણે પણ પીસીઓએસની જે કન્ડિશન છે તે ખરાબ થઈ શકે છે. એન્વાયરમેન્ટની વાત કરીએ તો આપણે આજુબાજુ આપણી જે સરાઉન્ડિંગ્સ છે તો there is lots of chemicals. આપણે જે ફૂડ ખાઈએ છીએ, પેસ્ટિસાઇડ્સ, પ્લસ આપણે જે ફૂડ છે તો જે ફૂડ સ્ટોર કરીએ છીએ, જો પ્લાસ્ટિક મટીરિયલમાં સ્ટોર કરીએ છીએ, પ્લસ જે એલ્યુમિનિયમની ફોઇલ આવે છે, પ્લસ આપણે જે આપણા ઘરમાં જે કોસ્મેટિક યુઝ કરતા હોય, રૂમ ફ્રેશનર છે અને ઘણી બધી એવી વસ્તુઓ છે, તો ઘણા બધા જે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ છે તો એ બધાને કારણે પણ આ જે PCOS છે તે વર્સન થઈ શકે છે. તો PCOS એક એન્વાયરમેન્ટલ અને એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે. આપણે હંડ્રેડ પર્સન્ટ આપણું જે એન્વાયરમેન્ટ છે તે આપણે ચેન્જ નથી કરી શકવાના, પરંતુ આપણી જે લાઇફસ્ટાઇલ છે, આપણું જે ડાયટ છે, આપણી જે હેબિટ છે, તો we can definitely change it. Friends, આજના વિડીયોમાં આપણે PCOS, પોલિસિસ્ટિક ઓવરી શું હોય છે, એના સિમ્ટમ્સ શું હોય છે, એના કારણો શું હોય છે, તો તેના વિશે જોયું. મારા નેક્સ્ટ અપકમિંગ વિડીયોઝમાં પીસીઓએસની ટ્રીટમેન્ટ શું હોય છે, pcos ma pregnancy રહી શકે કે નહીં, તો તેના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણીશું. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવેલો હોય અને હેલ્પફુલ લાગેલો તો જરૂરથી એને લાઇક કરો અને શેર કરો, અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.